જૂનાગઢમાં પોલીસ હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવનાર કર્મીઓએ મર્યાદાથી નિવૃત્ત થતા તેમનો વિદાય સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શ્રી ભવનાથ સ્થિત પ્રગટેશ્વર મંદિર ખાતે તેમનો આ વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. અનારામ હેડ કોન્સ્ટેબલ તરીકે રાજકોટ રૂરલમાં ભરતી થનાર દિલીપ પરમારનું ગઈ તારીખ ત્રીસમીના રોજ વયમર્યાદાને લીધે નિવૃત્તિ થતાં પોલીસ હેડક્વાર્ટર જૂનાગઢ ખાતે ઢોલ નગારાના સથવારે તેમજ ફૂલ હારતોરા કરી ઉષ્માભેર તેમને વિદાય સન્માન આપવામાં આવ્યું હતું. તેમજ શ્રી ભવનાથના શ્રી પ્રગટેશ્વર મંદિરના મહંત શ્રી બિરલાદાસ બાપુના સાનિધ્યમાં આ સન્માન સમારોહ સાથે ભોજન પ્રસાદનું પણ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે દિલીપભાઈ પરમારે તેમના પોલીસની ફરજ દરમિયાન કરેલી કામગીરીના સ્મરણો વાગોળતા જણાવ્યું હતું કે વર્ષ બે હજાર એકમાં શ્રી સોમનાથ મંદિર ઉપર હુમલો અને બોમ્બ ધડાકા થયા હતા. આ સમયે તેમની ફરજ શ્રી સોમનાથ ખાતે હોવાને લીધે પોલીસ ઓફિસર હકુ ભાર્ગવના આદેશ અનુસાર તેમની સાથે કામગીરી કરી અનેક લોકોના જીવ બચાવ્યા હતા, તેમજ પોતાના જીવની ચિંતા કર્યા વગર તેમણે ફરજ બજાવી હતી.